જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, કાલે મારી અંદર એક રવિ સાહેબની વાણી મોકલેલ છે. મોકલનાર મફતલાલ છે સુરતથી. રવિ સાહેબની આ વાણી છે, વ્યાખ્યા વિશ્લેષણ કરીને સમજાવશો. હવે આ વાણી અંતની છે. આ વાણીમાં કંઈ કહેવા જેવું છે જ નહીં, બાકી રહેતું જ નથી. કંઈ હોય તો કોઈ કહે ને. કહે છે જ્ઞાની હમે બિના બોલે સમજાવો, શબ્દ બિના સાક્ષી લાવો, બિના જ્ઞાને સમજાવો. શબ્દ બિના સાક્ષી લાવો, બિના સાને સમજાવો, ફિર કોણ વસ્તુ સે બતલાવો. વાહ, બતાવો જેવું કાંઈ છે જ નહીં. જ્ઞાની મિત્રો, જ્ઞાની જે શબ્દ વાપર્યો છે તો જ્ઞાની એક જ છે, પરમપિતા પરમાત્મા. બાકી બધા જ્ઞાની ખરા, પણ 52 અક્ષરી જ્ઞાની, કોઈ આત્મજ્ઞાની, પરંતુ અહીંયા જ્ઞાની શબ્દ વાપર્યો છે. તો જ્ઞાની એક જ છે, એ પરમપિતા પરમાત્મા છે. જ્ઞાન એટલે જાણવું, ઘણીવાર કહું છું. તો જ્ઞાન શબ્દ દરેક નામની આગળ લાગે, દરેક વસ્તુની અંદર જ્ઞાન આવે. જ્ઞાન એટલે જાણકારી. જેમ કે સાયકલ શીખવી સાયકલનું જ્ઞાન, મોટરસાયકલ શીખવું મોટરસાયકલનું જ્ઞાન, ફોર વ્હીલ શીખવી ફોર વ્હીલનું જ્ઞાન, XYZ કોઈ પણ જેને આપણે શીખીએ, જાણી લઈએ એને જ્ઞાન કહેવાય. તો અહીંયા પરમાત્મને જાણી ચૂકેલાને જ્ઞાની કહેવામાં આવે છે. જે પરમાત્માને જાણી ચૂકેલા છે એને પરમાત્મ જ્ઞાનીને આ વાત કરી છે કે અમે બિના બોલે સમજાવો.
તો જે પરમાત્મ જ્ઞાની બની ગયા છે, પરમાત્મ સ્વરૂપ બની ગયા છે, તો ત્યાં બોલવા જેવું કાંઈ રહેતું જ નથી. તો સમજાવવા કેવી રીતે? કોઈ ન સમજાવી શકે. શબ્દ બિના સાક્ષી લાવો. હવે ત્યાં કોઈ શબ્દ જ રહેતો નથી તો ત્યાં સાક્ષી કોણ લઈ આવે? પરંતુ સીધો જ પરમાત્મા દ્વારા આત્માને અનુભવ થઈ ગયો પરમાત્માનો. આ અનુભવ એ જ સાક્ષી. આત્માને પરમાત્માનો અનુભવ થઈ ગયો એ સાક્ષી. તો અનુભવમાં તો કાંઈ શબ્દ હોતો નથી, હે, કાંઈ સમજાવવા પણ બોલતું નથી, કાંઈ બોલવા પણ હોતું નથી, તો સાક્ષી ક્યાંથી લેવો? અનુભવ વચ્ચે એ જ સાક્ષી. આત્મા અને પરમાત્મા વચ્ચે જે અનુભવ થઈ ગયો આત્મા અને પરમાત્માનો, એનું જ નામ સાક્ષી. બિના સાને સમજાવો, તો વગર સાને સમજાવવાનું છે. શાન એટલે આપણે એક સંકેત કરતા હોઈએ છીએ, ઈશારો કરતા હોઈએ છીએ. શાનનો અર્થ સમજવું પણ થાય, શાનનો અર્થ સાંભળવું પણ થાય, કેટલાય આના અર્થો થાય છે. તો બિના શાને સમજાવો, મગર મતલબ સમજ્યા વગર અમને સમજાવો એમ, 52 અક્ષર જ્ઞાન દ્વારા નહીં. તો બિના શાને, ત્યાં શાન પણ ઉડી જાય છે. શાન એટલે એક જગ્યાએ જ્યાં ક્યાંય તમે સુરતાન લગાડવાની હોય, જેમ ગુરુ એક શાન કરતા હોય છે વગર બોલીએ, હું બિના શાને સમજાવું. અહીંયા શાનને પણ ઉડાડી દીધીશ, કારણ કે નુરત સુરતને સંબંધ. તો નુરત એ જ નિશાન, નિશાન જે ગુરુજીએ એક જગ્યાએ શાન કરી છે એ નિશાન. તો નુરત સુરતને સંબંધ, તો સુરત જ્યારે સંબંધમાં મળી જાય ત્યારે શાન જે વચ્ચે હતી શાન હટી ગઈ, ઉડી ગઈ, તો ત્યાં શાન એ નથી રહેતી. તો સમજાવવાનું ક્યાં કઈ રહ્યું? ફિર કોણ વસ્તુ છે બતલાવો. તો પછી તમે કઈ વસ્તુથી બતાવશો? જ્યાં તમારું કાંઈ રહ્યું જ નહીં, તમારું અસ્તિત્વ જ ન રહ્યું, તો સમજાવવાનું કંઈ રહેતું જ નથી. બધી સમજણ આવી ગઈ, આત્માને સીધો પરમાત્માનો અનુભવ થઈ ગયો, ત્યાં કોઈ વસ્તુ રહેતી જ નથી. ફિર કોણ વસ્તુ છે બતલાવો. પછી તમારી કઈ વસ્તુ તમે બતાવશો? મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર આ બધું છૂટી ગયું. હે, આત્મા પણ પરમાત્મામાં લય થઈ ગયો, શરીર પણ છૂટી ગયો. તો સમજાવવા માટે તો બધું જોઈએ ને. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર જોઈએ, પાંચ તત્વનું શરીર જોઈએ, હોઠ, કંઠ, જીભ બધું જોઈએ, તો બતલાવો કેવી રીતે બતલાવી શકે? બતલાવવાનું છે જ નહીં.
ખતમ બધું. સુરતા નહીં તબ કોણ દેખત, રૂપ રંગ નહીં તો ક્યા દેખા. રૂપ રંગ દોનોં મિટ ગયે ફિર કિસકા કરો અબ લેખા. વાહ. સુરતા નહીં તબ કોણ દેખા. જ્યાં સુરતા છે જ ને, જોવાવાળી સુરતા જ છે, સાંભળનારી પણ સુરતા છે, શરીરનો સહારો લઈને બોલનારી પણ સુરતા જ છે. તો સુરતા નહીં તબ કોણ દેખત. હવે સુરતા શબ્દમાં લય થઈ ગઈ તો જોનારું કોણ? કાંઈ જોવાવાળું રહ્યું જ નહીં, ખતમ. રૂપ રંગ નહીં તો ક્યાં દેખા. જેનો કાંઈ શબ્દનું રૂપ પણ નથી, એનો રંગ પણ નથી, તો ક્યાં દેખા? હું તમે જોયું? કાંઈ જોયું જ નહીં. શબ્દ સ્વરૂપ, રૂપ રંગ જ જેનો નથી તે દેખાય ક્યાંથી? કાંઈ દેખાતું જ નથી. પૂરી વાત. રૂપ રંગ દોનો મિટ ગયે ફિર કિસકો કરો અબ લેખા. હવે રૂપય ખતમ થઈ ગયું, રંગય ખતમ થઈ ગયું, આ બે ખતમ થઈ ગયા, ફિર કિસકા કરો અબ લેખા. પછી તમારે લખવાનું શું રહ્યું? કાંઈ રહ્યું નહીં, બધું ખતમ, અલેખ થઈ ગયો એ. હે, લેખા લખવાનું ખતમ, બધું અલેખ અલેખ થઈ ગયું, તો લખવા પણ કંઈ રહેતું જ નથી. લાસ્ટની આ વાત છે. સુરતા શબ્દમાં લય થઈ ગઈ એની વાત છે, જ્યાં કંઈ રહેતું જ નથી. આત્મા પરમાત્મામાં વિલીન થઈ ગયો એ ઘરની વાત છે, જ્યાં કંઈ રહેતું નથી. હદ નહીં ત્યાં બે હદ નહીં, અનહદ તુમ કહો કહાં ઠેરાવો. હદ બેહદ અનહદ મિટ ગયે ફિર કોણ જગા પર આવો. વાહ. હદ નહીં, ત્યાં હદય નથી, હદ એટલે માયા. ત્યાં બે હદ નહીં, હદ બે હદથી ઉપર જે બેહદ છે તે આત્મા છે, સુરતા છે, તો એ સુરતાય નથી. અનહદ તુમ કહાં ઠેરાવો. પછી જે અનહદ શબ્દ પ્રગટ થયો, હે, જો હદ નહીં માયા ગઈ, બેહદ નહીં, બેહદ એ સુરતા, સુરતા અનહદમાં આવી ગઈ એટલે અનહદ તુમ કહાં ઠેરાવો. પછી તમે જે અનહદ નાદ શબ્દ વાગી રહ્યો છે, હે, જેની કોઈ હદ જ નથી, એ તુમ કહાં ઠેરાવો? એને તમે કઈ જગ્યાએ ઊભો રાખશો, ક્યાં ઠેરાવો બોલો? અનહદ, અનહદ સર્વવ્યાપક છે, ચારેય બાજુ અનહદ શબ્દ જ ગાજી રહ્યો છે. સ્વયં સુરતા અનહદ સ્વરૂપ થઈ ગઈ. ઘણીવાર હું કહું છું કે શરીર અંદરનો સોહમ અનાદિ સોહમમાં લય થઈ ગયો, સોહમ સ્વરૂપ થઈ ગયો, પોતાનો નાશ. એ પણ કહું છું કે શરીરની અંદરનો અનહદ બહારના અનહદની અંદર લય થઈ ગયો, તો ખતમ વાત. તુમ કહાં ઠેરાવો? હદ બેહદ અનહદ મિટ ગયે ફિર કોણ જગા પર આવો? જોઈ લો, હદ મટી ગઈ, બેહદ મટી ગઈ, બરાબર? અનહદ ભી મિટ ગયે. હવે અનહદે ખતમ, ફિર કોણ જગા પર આવો? તો જે અંદરનો અનહદ હતો, મતલબ હદ એટલે માયામાંથી બે હદમાં જ્યારે અનહદના હદમાં આવી ગયા, પછી અનહદના અંદરનો સ્વયં એ સુરતા બની ગઈ અનહદનાથ સ્વરૂપ, બરાબર? તુમ કહાં ઠેરાવો? પછી હદ બેહદ અને અનહદ મીટ ગઈ. તો હદે માયે હોઈ ગઈ, બેહદે હોયો ગયો, અંદરનો અનહદે હોયો ગયો, મીટ ગઈ, બધું મટી ગયું. ફિર કોણ જગા પર આવો? પછી તમે ક્યાં જગા પર આવશો બોલો? કાંઈ રહ્યું જ નહીં. કઈ જગા પર આવો? પછી એ જગ્યા સર્વત્ર ઘટપટ અને મઠમાં બધી જગ્યાએ એકનો એક જ છવાઈ ગયો. પૂરી વાત બધી, અસ્તિત્વનો નાશ, જોતો સાંભળતો બોલતો બંધ, કાંઈ ત્યાં રહ્યું જ નહીં. બહુ ઊંચી વાત છે મિત્રો, અહીં બોલવા જેવું જ કાંઈ નથી એમ. ગમ નહીં વહાં બેગમ નહીં, અબરે ગાની જ્ઞાની તુમ આવો, કહત રવિરામ પ્રત્યુચર દીજીએ, ફિર ફોગટ જ્ઞાની મત કહાવો. વાહ, બહુ મસ્ત વાત કરી મિત્રો. ગમ નહીં, ત્યાં સમજણ તો છે નહીં, મનચિત બુદ્ધિ અહંકાર તો ત્યાં ખતમ થઈ ગયું, ત્યાં કાંઈ મનચિત બુદ્ધિ વાણી તો પહોંચી નથી શકતી. હે, મનને વાણી જ્યાં પહોંચે નહીં એ તો નિર્વાણી છે. ગમ નહીં, જ્યાં સમજણ પણ નથી. વહાં બે ગમ નહીં, ત્યાં બે ગમે નહીં. હે, બે ગમ એટલે ભાન ભૂલી જવું, ભાનમાં જ નહીં, સમજણથી ઉપર, ભાનમાં જ ધ્યાન, કાંઈ નહીં, પોતાને કાંઈ ભાન જ ન રહે, બેભાન જેવી અવસ્થા. અબરે જ્ઞાની તુમ આવો. હવે કહે છે કે હે જ્ઞાની, હવે તમે આવો એમ. તો જે પરમાત્મ જ્ઞાની જે થઈ ગયા છે, પરમાત્મ સ્વરૂપ બની ગયા છે, એને કહે છે કે હવે તમે આવો, મોટા મોટા જે કોઈ જ્ઞાની હોય, હવે અબરે તુમ આવો. તો ત્યાં આવી જ ન શકે, કારણ કે જે પરમાત્મા જ્ઞાની બની ગયા, અબરે જ્ઞાની તુમ આવો, તો જે પરમાત્મ સ્વરૂપ બની ગયા છે, જેનું અસ્તિત્વ જ નથી, તુમ આવો તો તમે આવો, તો પછી એને આવવાનું ક્યાં કઈ રીત છે? કારણ કે જે પરમાત્મ સ્વરૂપ થઈ જાય છે એને તો કાંઈ રહેતું જ નથી. પછી આ કથણી બકણી ગુરુ શિષ્ય શું રહ્યું? ગુરુ નહીં, શિષ્ય નહીં, જ્ઞાન નહીં, અજ્ઞાન નહીં, ધર્મ નહીં, અધર્મ નહીં, નરય નહીં, નારી નહીં, એ દુનિયા કાંઈ રહેતું જ નથી. તો પછી આવે કોણ? કોઈ આવી જ ન શકે.
ખતમ થઈ ગઈ વાત. કહત રવિરામ પ્રત્યુત્તર દીજીએ. રવિરામ કહે છે પ્રત્યુત્તર દીજીએ, જવાબ આપજો આનો, આ મારો પ્રશ્ન છે એમ કહે છે, આનો જવાબ મને આપો એમ રવિરામજી કહે છે. તો આનો કોઈ જવાબ જ નથી, જવાબ આપે કોણ? જવાબ આપનારો જ પૂરો થઈ ગયો. સ્વયં પરમાત્મા સ્વરૂપ થઈ ગયો, આત્મા સર્વવ્યાપક થઈ ગયો, જલમાં થલમાં, હે અણુ અણુમાં, સ્થાવર જંગમ કણકણમાં બધે સર્વવ્યાપક. પછી એના સ્વરૂપે જે થઈ ગયો, ક્યાંય રહ્યો જ નહીં, જવાબ દેવાવાળો જ કોઈ રહ્યો નહીં, તો જવાબ દઈએ કોણ? સ્વયં મરી ગયો, મૃદુ થઈ ગયો. મૃદુ થોડું બોલી શકે, જીવતો હોય તો કોઈક બોલે. <laughs> મરી ગયો, જીવતો હોય તો બોલે ને. તો પછી આનો કહેવાનો અર્થ રવિ સાહેબનો એ છે, રવિરામનો, કે ભાઈ ત્યાં કાંઈ છે જ નહીં. તો એનો અર્થ એક જ થાય છે કે જે ઘણીવાર હું કહું છું, આત્મ પરમાત્મ શબ્દને જાણી લે, જોતો સાંભળતો ને બોલતો બંધ થઈ જાય છે, ત્યાં કાંઈ રહેતું જ નથી, બધી વસ્તુ પૂરી. ફિર ફોગટ જ્ઞાની ન કહાવો. તો પછી ફિર ફોગટ ખોટા ફાલતુના બકવાસ ન કરશો. રવિરામજી કહે છે કે ફોગટ જ્ઞાની પોતાની જાતને જ્ઞાની ન કહેવરાવો, મોટા મોટા જ્ઞાની થઈને ન બનો, બેહો, કથણી બકણી છોડો, અમે જ મોટા જ્ઞાની, અમે જ મુક્તિદાતા, અમે જ મુક્તિ મોક્ષના દાતા, જાણે પરમાત્માએ ટોપલા ભરી ભરીને મોકલા હોય એની જેમ. પણ જેને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન થઈ જાય, ચેલિયું ચેલા મૂંડે જ નહીં, બધું ધંધા છે, કથણી બકણી છે, 52 અક્ષરની ઝાડ પાથરી, એમાં મુક્તિ મોક્ષના દાણા નાખી ભોળા પરાવડાના ફસાવી અને એક મોટું સંગઠન ઊભું કરવું ધંધો છે, બીજું કાંઈ નથી. આ રવિરામ, હે સંત રવિરામજી આ પોતાની વાણીમાં સિદ્ધ કરે છે. ફિર ફોગટ જ્ઞાની ન કહાવો. બાકી બીજા જે કથણી બકણી છે ને બધા ફોગટ જ્ઞાની છે. બાકી પરમાત્માના જ્ઞાનમાં જે જાણી લીધા, જ્ઞાન એટલે જાણવું અને જ્ઞાની એટલે એને જાણનારો, જેને પરમાત્માને જાણી લીધા છે એ જોતો સાંભળતો અને બોલતો બંધ થઈ જાય. મિત્રો, એને તમે કોઈ જ્ઞાની ન સમજી લેતા. એ કથણી બકણી છે, 52 અક્ષરી જ્ઞાન છે, એ થોથા જ્ઞાન છે, પરમાત્મા અનુભવ જ્ઞાન નથી. અને પરમાત્મા અનુભવ જેને થઈ જાય છે, અનેક ઓડિયો બોલું છું, એને બધું આ છૂટી જાય છે, કાંઈ રહેતું જ નથી, એને ખતમ થઈ જાય છે બધું. ફિર ફોગટ જ્ઞાની ન કહાવા, તો બધા ફોગટના જ્ઞાની કહાવે છે પોતાની જાતને. અમે જ મોટા જ્ઞાતા, અમે જ મોટા જ્ઞાની, અમે જ મુક્તિ મોક્ષના દાતા, જાણે ભગવાનને ટોપલા ભરી ભરીને મુક્તિ મોક્ષના ભરી ભરીને મોકલા હોય એમ. કાંઈ ન થાય ધંધા સિવાય. તો બોલો મિત્રો પ્રેમથી સંત રવિદાસની જય, સત્ય સનાતન ધર્મની જય.